આકાશવાણી ભુજ, સ્થાનિક સમાચાર તોફિક સમા વાંચે છે. નમસ્કાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે લોકોને આગામી તહેવારોની મોસમ સ્વદેશી ઉત્પાદનો સાથે ઉજવવા અને વોકલ ફોર લોકલને તેમનો જીવન મંત્ર બનાવવા વિનંતી કરી. આકાશવાણી પરના તેમના મન કી બાત કાર્યક્રમમાં વિચારો શેર કરતા શ્રી મોદીએ કહ્યું કે આગામી દિવસોમાં એક પછી એક તહેવારો આવી રહ્યા છે અને જીએસટી બચત ઉત્સવ પણ ચાલી રહ્યો છે. તેમણે લોકોને દેશમાં ઉત્પાદિત ઉત્પાદનો ખરીદવાનો સંકલ્પ કરવા હાકલ કરી.
आने वाले दिनों में एक के बाद एक त्योहार और खुशियां आने वाली हैं। हर पर्व पर हम खरीदारी भी खूब करते हैं और इस बार तो जीएसटी बचत उत्सव भी चल रहा है। अगर हम ठान लें कि इस बार त्योहार सिर्फ स्वदेशी चीजों से ही मनाएंगे, तो देखिएगा, हमारे उत्सव की रौनक कई गुना बढ़ जाएगी। वोकल फॉर लोकल को खरीदारी का मंत्र बना दीजिए। ठान लीजिए, हमेशा के लिए जो देश में तैयार हुआ है वही खरीदेंगे।
શ્રી મોદીએ પણ ભાર મૂક્યો કે તહેવારોની મોસમ દરમિયાન સ્વચ્છતા ફક્ત ઘરો સુધી મર્યાદિત ન હોવી જોઈએ, પરંતુ શેરીઓ, પડોશ, બજારો અને ગામડાઓ સુધી વિસ્તરવી જોઈએ. તેમણે કહ્યું કે ગાંધી જયંતિ 2 ઓક્ટોબર ગાંધી જયંતિ નિમિત્તે ઉજવવામાં આવશે. પ્રધાનમંત્રી મોદીએ દરેકને 2 ઓક્ટોબરના રોજ ખાદી ઉત્પાદન ખરીદવા અને તેને સોશિયલ મીડિયા પર #VocalForLocal સાથે શેર કરવા વિનંતી કરી. એક અગત્યની જાહેરાત. મન કી બાતને આવરી લેતું કચ્છી બુલેટિન આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી આજે સાંજે 7 વાગ્યે 5 મિનિટે પ્રસારિત થશે. અગત્યની જાહેરાત પૂરી થઈ. કેન્દ્રીય સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ આગામી 2 ઓક્ટોબરે કચ્છની મુલાકાતે આવશે તેમ જાણવા મળી રહ્યું છે. તેઓ સરહદી ક્રીક વિસ્તારમાં ભારતીય સૈન્યના એક કાર્યક્રમમાં વિશેષ ઉપસ્થિત રહેશે. સંરક્ષણ મુલાકાતને લઈને તૈયારીઓ સંબંધિત ગતિવિધિઓ તેજ બની છે. 5 મહિનામાં શ્રી સિંઘની આ બીજી મુલાકાત છે. ઓપરેશન સિંદૂર બાદ ગત 16 મેના ભુજ એરફોર્સ સ્ટેશન ખાતે સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે વિશેષ મુલાકાત લીધી હતી અને સંબોધન કર્યું હતું. ત્યારબાદ તેમણે સ્મૃતિવન મ્યુઝિયમ એન્ડ મેમોરિયલની મુલાકાત લઈને ભૂકંપના દિવંગતોને ભાવભરી શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. જિલ્લાના મુખ્ય મથક ભુજના શહેરીજનોને સુવિધાજનક નગર સેવા સદનની અટલ ભવનનું સાંસદ વિનોદ ચાવડાના હસ્તે લોકાર્પણ કરાયું હતું. આ પ્રસંગે શ્રી ચાવડાએ નગરજનોને નવરાત્રી અને દશેરાના પર્વની સાથે અટલ ભવનના ઉદ્ઘાટનની શુભકામનાઓ પાઠવી હતી. ભુજના નગર અધ્યક્ષા રશ્મિબેન સોલંકીએ ઉપસ્થિત મહાનુભાવોને શાબ્દિક આવકાર આપ્યો હતો અને ભુજવાસીઓને અટલ ભવનના લોકાર્પણ પ્રસંગે શુભેચ્છાઓ પાઠવી હતી. ઉલ્લેખનીય છે કે આ ભવનમાં મુલાકાતીઓની સુવિધામાં વધારો થશે. આધુનિક ફાયર સિસ્ટમ, સીસીટીવી કેમેરા સહિતની સુવિધા સાથે 25 રૂમો, દિવ્યાંગજનો માટે વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. લોકાર્પણ સમારોહમાં ભુજ નગરપાલિકાના પૂર્વ પ્રમુખોનું બહુમાન કરાયું હતું. આ કાર્યક્રમમાં વિવિધ પદાધિકારીઓ, અધિકારીઓ, રાજકીય અને સામાજિક અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આદ્ય શક્તિની આરાધનાના આજે છઠ્ઠા નોરતાથી દુર્ગા પૂજા મહોત્સવ શરૂ થાય છે. 5 દિવસના દુર્ગા પૂજા મહોત્સવનું વિજયાદશમીના દિને સમાપન થાય છે. ગાંધીધામ આદિપુરમાં બંગાળી સમાજ દેવી દુર્ગાની મૂર્તિનું સ્થાપન કરે છે અને દશેરાના દિને તળાવમાં મૂર્તિ વિસર્જન કરે છે. દરરોજ ધાર્મિક સામાજિક કાર્યક્રમોથી વાતાવરણ ગાજતું રહે છે. ભુજમાં બંગાળી સમાજ પણ આ પર્વની પરંપરાગત ઉજવણી કરે છે. એશિયા કપના આજે અંતિમ જંગમાં ભારત અને પાકિસ્તાનની ટીમો વચ્ચે મુકાબલો થશે. એશિયા કપના ઇતિહાસમાં 41 વર્ષમાં બંને દેશો વચ્ચે પ્રથમવાર અંતિમ જંગ ખેલાશે. દુબઈ ખાતેની મેચનો આરંભ ભારતીય સમય મુજબ રાત્રે 8 વાગે થશે. હવામાન વિભાગે આવતીકાલે સોમવારથી બુધવાર 1 ઓક્ટોબર સુધી કચ્છમાં વરસાદનું યલો એલર્ટ આપ્યું છે. જિલ્લામાં હાલ ભારે બફારાના લોકો અહેસાસ કરી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે સારા ચોમાસાના પગલે હાલ પાક લણણીની અણીએ છે. તેવામાં જિલ્લાના અમુક વિસ્તારોમાં વરસાદની આગાહીને પગલે ખેડૂતો ચિંતામાં મુકાયા છે. સૈન્યના શૌર્ય અને પરાક્રમના સન્માનમાં રાજ્યભરમાં આજે રાત્રે 11 વાગે એક જ સાથે ઓપરેશન સિંદૂર પર ગરબા ઘૂમીને ગુજરાત ઇતિહાસ સર્જશે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ નવરાત્રી પર્વ નિમિત્તે તમામ ખેલૈયાઓ, ગરબા આયોજકો અને સંચાલકોને શક્તિની આરાધના પર્વને સેનાનો સલામ કરવાનો અવસર બનાવવાની અપીલ કરી છે. અને આ સાથે સ્થાનિક સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.